કપડવંજના મોડાસા રોડ પર આવેલા સાવલી ગામ નજીક સવારે નવ કલાકના અરસામાં રોડ ઉપર બંધ પડીને રેતી ભરેલા ટ્રક પાછળ અન્ય ટ્રક ઘૂસી જતા ટ્રક ચાલકનું ઘટના સ્થળે કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. કપડવંજ તાલુકાના સાવલી ગામ પાસે ગત મોડી રાત્રે એક ટ્રકનું આગળનું ટાયર નીકળી ગયું હતું, જેથી ટ્રકનો ડ્રાઈવર પોતાની ટ્રક રોડની વચ્ચોવચ્ચ મૂકીને ભાગી ગયો હતો. આખી રાત રેતી ભરેલી ટ્રક રોડની વચ્ચોવચ્ચ પડી રહી હતી. ગેરકાયદેસર રીતે રેતીનું ખનન કરતા ભૂમાફિયા દ્વારા બે રોકટોકપણે કપડવંજ પંથકમાં રેતીનો હેરેફેરી થઈ રહી છે અને બંધ પડેલા ટ્રકના પાછળના ભાગે કોઈપણ પ્રકારનો રિફ્લેક્ટર કે રેડિયમ પટ્ટી તેમજ નંબર પ્લેટ ન હોવાનું સામે આવ્યું હતું. રોડની વચ્ચોવચ્ચ બંધ પડેલી ટ્રક પાછળ સવારના નવ કલાકના અરસામાં અન્ય ટ્રક ઘૂસી જતા ટ્રક ચલાવનાર ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, તેમજ ટ્રકમાં ફસાઈ ગયો હતો તેથી તેને બહાર કાઢવા માટે પણ મુશ્કેલ બન્યો હતો. સમગ્ર ઘટના અંગે કપડવંજ રૂરલ પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ક્રેનની મદદથી ટ્રકમાંથી ડ્રાઈવરને બહાર કાઢવામાં આવ્યો હતો. અકસ્માત થવાના કારણે રોડની બંને બાજુ એકાદ કલાક સુધી ટ્રાફિક જામ સર્જાયો હતો. આખરે પોલીસ જવાનોએ ટ્રાફિક ખુલ્લો કર્યો હતો.